તમે સમાજની, નાના લોકોની, ગરીબ, પછાત અને નબળા, દબાયેલા, કચડાયેલા લોકોની સમાજની સેવા કરો એવી જ આશા અને વિનંતી.
નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. ભાવનગરના આંગણે વીર માંધાતા સંગઠન ગુજરાત દ્વારા સર્વજ્ઞાતીય સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આમ તો કહી શકાય કે દરેક દીકરીના મા બાપની એવી આશા હોય છે કે તેમની દીકરીના લગ્ન ધામધૂમથી થતા હોય છે. ત્યારે ભાવનગરથી જે આ સંગઠન શરૂ થયું છે, રાજુભાઈ અને ભાઈ બ્રિજરાજ દ્વારા જે કામ થઈ રહ્યું છે, આપણે તેમની સાથે વાત કરશું. બ્રિજરાજભાઈ, કેવા પ્રકારનો કાર્યક્રમ છે?
સૌપ્રથમ તો TalkWithBhavnagar જે યુટ્યુબ ચેનલ છે એમના દર્શક મિત્રોનો હું ખૂબ ખૂબ સ્વાગત કરું છું અને આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત કરું છું. પરંપરાગત દર વર્ષની જેમ વીર માંધાતા સંગઠન અધ્યક્ષ રાજુભાઈ સોલંકી અને સમગ્ર ટીમ દ્વારા સર્વ જ્ઞાતીય દીકરીઓના સમૂહ લગ્ન ઉત્સવનું જવાહર મેદાન ખાતે આયોજન કરવામાં આવે છે. આ સમૂહ લગ્નમાં જરૂરિયાતમંદ દીકરીઓ હોય, અનાથ દીકરીઓ હોય, એવી દીકરીઓના ધૂમધામથી પંડાલ હેઠળ ડોમની નીચે બેન્ડ બાજા ડીજે સાથે અમે સમૂહ લગ્ન ઉત્સવ કરાવતા હોઈએ છીએ અને સાથોસાથ દીકરીઓને ઘર વપરાશની તમામ વસ્તુઓ જેમ કે કબાટ છે, પલંગ છે, વાસણ છે, સાડીઓ છે અને ખાસ કરીને પાનેતરની પણ સુવિધાઓ આ સમૂહ લગ્ન દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે આ સમૂહ લગ્ન ભાવનગરના અનેક ઉદ્યોગપતિઓ, અનેક રાજકીય અને સામાજિક આગેવાનોના સપોર્ટથી થઈ રહ્યો છે. ત્યારે હું એ તમામનો આ તકે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, ખાસ કરીને કોળી સમાજ આમ તો પછાત સમાજ છે અને એ પ્રકારે જે પ્રકારે આપ આ ઝુંબેશ ઉઠાવી રહ્યા છો, કેવું લાગે છે?
સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે વસ્તી ધરાવતો જો કોઈ સમાજ હોય તો એ કોળી સમાજ છે. અંદાજે 2 કરોડ કરતાં પણ વધારે કોળી સમાજ આ ગુજરાતની અંદર વસી રહ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે કોળી સમાજ પછાત રહ્યો ગયો છે, ગરીબ રહી ગયો છે. ત્યારે વીર માંધાતા સંગઠન દ્વારા સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમ કે વ્યસન મુક્તિની શોભાયાત્રા હોય, સમૂહ લગ્ન હોય, બ્લડ ડોનેશન કેમ્પ હોય, યુવાનો અને યુવતીઓ માટે જે વિનામૂલ્યે સ્પર્ધાત્મક પરીક્ષાઓના ક્લાસીસ હોય, અસરગ્રસ્ત પૂરગ્રસ્ત જે વિસ્તાર છે એમાં સહાય હોય, આ પ્રકારના કાર્યક્રમો વીર માંધાતા સંગઠન દ્વારા કરવામાં આવી રહ્યા છે.
સાહેબ, ખાસ કરીને જે પ્રકારે અહીંયા કાર્યક્રમ થઈ રહ્યો છે, દીકરીઓને કરિયાવર પણ આપવામાં આવશે, મહેમાનો આવ્યા છે, એમના માટે ભોજનની પણ વ્યવસ્થા છે. અંદાજે કેટલા લોકો ભોજન લેશે, કેવી વ્યવસ્થા છે?
અંદાજે 25થી 30 હજાર લોકો આજ રોજ જે આ મહાપંડાલ છે એની હેઠળ લંચ કરશે, એટલે કે ભોજન લેશે. કરિયાવરની બહુ મોટા પાયે વ્યવસ્થા અને તમે જેમ જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં સમગ્ર ગુજરાતની અંદરથી દરેક સમાજ, જ્ઞાતિ અને ધર્મના લોકો આ સમૂહ લગ્નની અંદર જોડાય છે અને ઉજવે છે.
આજના દિવસે આપનો સંદેશો શું?
આજના દિવસે હું એટલું જ કહેવા માંગીશ કે બને એટલી સમાજની સેવા દરેક સમાજના લોકોને વિનંતી કે પોતપોતાના સમાજની સેવા કરવા વિનંતી કરું છું. સમૂહ લગ્નનું માધ્યમ હોય કે શિક્ષણનું માધ્યમ હોય, વ્યસન મુક્તિનું માધ્યમ હોય કે કોઈ પણ માધ્યમથી તમે સમાજની, નાના લોકોની, ગરીબ, પછાત અને નબળા, દબાયેલા, કચડાયેલા લોકોની સમાજની સેવા કરો એવી જ આશા અને વિનંતી.
દર્શક મિત્રો, આ હતા બ્રિજરાજભાઈ સોલંકી. બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે સમાજ ભલે પછાત છે, પરંતુ સમાજમાં આજની યુવા પેઢી શિક્ષણ તરફ જાય અને વ્યસનથી મુક્તિ મળે તે માટે સૌથી તેમનો યુવાનો માટે કહી શકાય, આમ તો યુવાનો માટે તે આઇકોન છે અને એટલા માટે જ એમણે આ સલાહ આપી છે. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો.